વિરમ પારકે પાદરે પ્રીત્યુ કરવા નીકળ્યો છે, પણ ક્યાંક નંદવાઈ જઈશ, નંદવાઈ.
ભવાન, પ્રીત્યુ તો પારકે પાદર જ થાય, દલડા તો બીજાના ગામમાં જ દેવાય.
એલા એ પારકા પાદરની પ્રીતો ક્યાંક મોંઘી પડી જશે, મોંઘી.
હૈયાની હાટડીમાં કઈ મોંઘા સોંઘાના હિસાબ ન હોય ભવાન. દલડાની વાતો કઈ દુનિયાદારીને ત્રાજા વડે ન તોલાય.
તો તો એ દલડા દાઝી જશે વિરમ.
દલડા દજાડનારને હું ભરી પીશ.
આ ભવાનના ભડાકા હજી તે જોયા નથી.
ભવાન હોય કે મોટો ભૂપ હોય, વિરમને મન કોઈની વિસાત નથી.
તો થઈ જા ભડનો દીકરો.
હાલ તો થા, નકર ભંગાઈ જઈશ. માડ મેડીએ મરસિયા મંડાશે.
અરે મારા તો મરસિયા માંડનારા બેઠા છે, પણ તારી તો કોઈ ટાળી ઠારનારા નહીં બચે.
ટાઢી તો ઠરશે તારી, મારે તો હૈયાની ઠારનારી એને બેઠી છે.
હવે મને સમજાય છે કે લીલી મારા હાથમાં કેમ નથી આવતી.
લીલીનું નામ લેતા પહેલા અવેડામાં જઈને મોઢું ધોયા મોઢું.
વેડામાં મોઢું ધોવરાવનારનું તો હું ધોઈ નાખીશ, ધોઈ. અને યાદ રાખજે વિરમ, ફરી મારા પાદરે પગ મેલ્યો છે તો રાય રાય જેવા ટુકડા કરી કૂતરાને ન ખવડાવું તો મારું નામ ભવાન નહીં.
પણ આખું ગામ એના આડા સંબંધની વાતો કરે છે અને એટલા માટે તો ભૂરા એને ખોરડેથી તગડી મૂક્યો.
માતાજી, જ્યારથી હું આવ્યો છું ત્યારથી રોજ આવનારા ભક્તજનો ઓછા કેમ આવે છે?
અરે ગાંડા, મારી હારે રમત રમે છે? પૂછવું હોય તો સીધું પૂછી નાખ ને કે ઓલી લીલી કેમ નથી આવતી?
માતાજી, આ તો ભીતરની ભક્તિ, એના રંગ એમ કઈ ભૂસા થોડા ભૂસાય છે.
દીકરા, તારી પ્રીત પ્રગટ થઈ ગઈ છે, એટલે હવે આ મુરલીધરને મંદિરે લીલીના ઝાંઝર નહીં રણકે.
પણ કેમ માતાજી?
લીલી, લીલી,
માતાજી,
બેટા, વાયરા વસંતના વાય છે અને આંખમાંથી શ્રાવણ ભાદરવો કા વહે?
શું કરું માતાજી, હું તો હું તો ઉઘાડે આંખે લૂંટાઈ ગઈ.
હમણાંની મંદિરે કા નથી આવતી?
મન નથી થતું.
મુરલીધરને મળવાનું મન નથી થતું કે મુરલીધરના આશ્રય પડેલા કોકને મળવાનું મન નથી થતું?
માતાજી, અંતરને ઓરડે મેં એકને જ ઓળખ્યું હતું, એણે જ મને અડધે રસ્તે રખડાવ્યો. પછી હું રડું નહીં તો શું કરું?
હું બધુંય જાણું છું, પણ સાંભળ્યું એ સાચું નથી હોતું. ઝેર કોકનું, ઝેર રેડનાર કોક, પણ કામ તો આપણા ને, જીવતર તો આપણું ને.
એટલે
ગામની કોઈ ગાલાવેલીની વાતે તું ભરમાતી નહીં. દેવલ અને વિરમના આડા વ્યવહારની વાતમાં કઈ સત્ય નથી. વિરમ તો લક્ષ્મણનો અવતાર છે.
માતાજી, મારું મન માનતું નહોતું. હું ઘડી વાર માની બેઠી એ મારી ભૂલ હતી. મેં મારા દલડાના દેવને દુભાવ્યો છે, એ પાતકમાંથી હું ક્યારે છૂટીશ?
મંદિરે આવીને મુરલીધર મહારાજની ખોળો પાથરીને માફી માંગજે. મુરલીધર તારા પર મહેર વરસાવશે.
ગાલા વેલો થામાં, લીલી એ મારું લોહી છે, એ કોઈ દી ખોટું પગલું ભરે નહીં.
અરે પટેલ, નજરો નજર દેખાડું ત્યારે આ ભવાનને ખરો માનજો. પેલા વિરમની વાંસળી વાગી નથી કે તમારી લીલી ઘરમાંથી હળી કાઢીને ત્યાં પોગી નથી.
ચૂપ રે મૂરખ, હું માનું નહીં.
ઠીક છે, ન માનો? આજે મધરાતે મંદિરમાં બતાડી દો.
મારી લીલી મધરાતે મંદિરમાં?
અરે પટેલ, ઉઘાડી આંખે આંધળા થશો તો તમારી છોડી સાત પેઢીનું નાક કપાવશે અને બોતેર પેઢી બોલશે. પછી કયો મૂરખ એને પરણશે? હે
ભવાન, હું કોઈ કાળે માનું નહીં. મારી દીકરી એક આયર પાછળ ગોળ ગોળ થાય જ નહીં.
અરે પટેલ બાપા, થાય નહીં શું થઈ ગઈ?
શું થઈ ગઈ?
ગોળ ગોળ અને આબરૂ ગોળ ગોળ.
ચૂપ રે ગામના ઉતાર, હું તમને બેઉને ઓળખું છું.
હવે ઓળખો છો એટલે કેવાય, નહીં તો ધક્કો ખાઈએ.
અરે પટેલ, દીકરી એ તમારી ને આબરૂ એ તમારી, જાશે તો બે તમારી જાશે. તમારે કાંઈ નાવા નીચવાનું નથી, સમજ્યા ને? લે હાલુકા.
હાલો.
ઉભા રહો. જો તમે ખોટા પડ્યા છો તો તમારી ખ્યાલ નથી. આવડે ગધેડે બેસાડીને તમને ઊભી બજારમાં ફેરવીશ.
અરે પટેલ, તમે તો ગામના મુખી, કુવો પૂરવાનો દી ન આવે એટલે ચેતવી દીધા. કાં કા?
હા બાપુ, અને બાપુ બોલેમાં મીનમેખ નહીં. બાપુ બરાબર દાણો દાબ્યો છે.
ખબરદાર તો ડેલીની બહાર પગ મૂકે છે તો. બાપની આબરૂનો ધજાગરો બાંધવા નીકળી છે. મધરાતે પરનાથના પુરુષને મળવા તને શરમ નથી આવતી? અરે બાપનું જાજુ જીવું ન ખમાતું હોય તો લાવ ઝેર, ઝેર ગોળીને હું પી જઉં, જેથી મારે મારી આબરૂનો ધજાગરો ચડતો જોવા માટે. કા જીભડી બોલતી બંધ કેમ થઈ ગઈ? ઓલા વિરમે ભરવાડ હારે ભાઈબંધી કરી, બેહવાની ડાળ ભાગી, અરે જમવાની થાળીમાં ઈ થૂક્યો, એવા બે બદામના પરનાથના પુરુષ હારે પ્રેમ કરી અને તું શું પામવાની?
બાપુ, તમારે ડામ જ દેવા હોય તો મને ધરધરતા અંગારા ન દો, મને જીવતે સળગાવી નાખો, કરવતે કાપીને મારી કાયાના કટકે કટકા કરી નાખો, પણ તમે દીધેલા વિરમને વસમાં વેણ સંભાળવા હું તૈયાર નથી.
એ બે બદામના વિરમ હાટુ મારી સામે બોલે છે, મારી આબરૂને બટ્ટો લગાડવા નીકળી છે.
બાપને આબરૂ તો મારે મન લાખના મોલ છે.
એ ભંઠેર હાટુ તો બાપને બોલતો રોકી શકીશ નહીં. હવે એક શબ્દ પણ બોલી છે ને તો તારો જીભડો ખેંચી નાખીશ. ચાલ ચાલ કહું છું,
નહીં બાપુ નહીં, મને જવા દો, હું તમારે પગે પડું છું. વિરમ વગર હું જીવી નહીં શકું.
ચાલ. હવે તું ઘરની બહાર પગ મૂકી શકીશ નહીં, બહાર કોઈને મળી શકીશ નહીં. અરે વાંસળી વાળા ને વાંસળીનો બંનેનો ભૂક્કો કાઢી નાખીશ. ચાલ અંદર ચાલ, ચાલ.
નહીં બાપુ નહીં, મને જવા દો બાપુ, વિરમ વગર હું જીવી નહીં શકું.
બાપની બાપની આબરૂને તું ધૂળમાં મેળવવા માંગે છે? ચાલ અંદર ચાલ, બાપનું નામ બોલવા માંગે છે? અંદર ચાલ.
તારી વાંસળીના સુરે મારા તલડામાં ધવ સળગાવ્યો છે. હવે મોટો નરક પડ્યો છે. હું તારી પડછાયો થઈ પગલે પગલું દબાવતી ડગલા દઈશ. મને બહુ તડપામાં, મને બહુ તડપામાં વિરમ, મને બહુ તડપામાં. મારાથી મધરાતની બીજોગી વાટું કાપી કપાતી નથી. વિરમ, તારા વાંસળીના ભણકારે હું ભાન ભૂલી જાઉં છું. અંતરની હોગડે આવ્યો છે તો આવી જા.
ક્યાં લઈ જાઉં?
લીલી, મારું મન મૂંઝાય છે. મને સમજ નથી પડતી કે જીવતરના તરાપાને મજધારથી કિનારે લઈ જવા મારે કયો માર્ગ લેવો જોઈએ, કયો માર્ગ લેવો જોઈએ?
વાત તો એક જ રહ્યો, આ ગામ છોડીને જતા રહેવાનું.
પટેલ, તમે?
હા, છોરું ચીલા ચાતરે તારે મારા દેખાડા માવતરે દોટ્યું દેવી પડે છે.
માર્ગ તો પોતાની મેળે હાલતા હશે પટેલ, અને સૌ પોતપોતાના માર્ગના ધણી છે.
વિરમ, તું મારી છોકરીને છેતરીને મારું મોત બગાડવા બેઠું થયો છે.
પટેલ, હું કદી કોઈને છેતરતો નથી.
વાંસળીના સૂરે મારી દીકરીને તે ઘેલી કરી નાખી છે. અરે ગામે ગામ રખડતા તારા જેવા પરનાત્માને મારી દીકરી પરણાવું તો મારી સાથે પેઢી નરકમાં જાય. ગામ છોડીને ચાલ્યો જજે, નહીતર મારા જેવો ભૂડો કોઈ નથી.
આટલો બધો ફાંકો છે તો સાંભળી લો પટેલ, વાંસળી તો મુરલીધર મહારાજનો વારસો છે. આ મોરલી સદાય વાગતી રહેશે અને તમારી લીલી રાત બધી જાગતી રહેશે.
વિરમને મેં મારો વાલો માન્યો છે, એના મનડામાં મેં મારો માળો બાંધ્યો છે. તું દીકરી છે તમારા ગલના ગુભીશ નહીં, જાતે જન્મારે મારા મોત બગાડી દીકરી. માં, મારા મનને કેમ કરીને મનો, અંતરને ઓરડે આવકાર આપીને હવે જાખરો દેતા જીવ કેમ કરીને હોય? દીકરી લીલી, તું ઠાલા ઉધાવા મૂકી દે, દીકરા મૂકી દે. તારા બાપુ તો એકના બે થવાના નથી. માં, બાપુ તો એકના બે થતા નથી, પણ માં તું તો સમજ, હું તો આ ઘરમાં મૂંઝાઉં છું. મારી વેદનાની વાતો સાંભળનાર એકમાત્ર ગંગાને બાપુ વાડે લઈ ગયા. હવે હું આ ગંગાને લઈ આવું છું. લીલી, મારી વાત સાંભળો.
તારો બાપ મરી ગયો.
હું અમંગળ ન બોલો.
ન બોલું તો બીજું શું કરું? આબરૂના ધજાગરા, દુશ્મનના ડોળા, નાતી રાવળની ઠેકડી. અરે આ તારી સગડીને લીધે તો હું ક્યાંય મોં બતાવી શકતો નથી. અરે લીલીની માં, લાખોમાં લેખા થતા હતા, એને મને આજ કોડીની કિંમત તો કરી નાખ્યો.
પણ બાપુ, ગંગાને તો લઈ આવો.
નહીં, ગંગા નહીં આવે. જ્યાં સુધી વિરમ આ ગામમાં હશે ત્યાં સુધી તારા ડેલીથી બહાર પગ નહીં મૂકવા દઉં.
નહીં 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 બાપુ, હું ગંગાને લઈ આવું છું.
અમથી ભાંભરડા દેમાં મારી માવડી, અને કહે છે કે દીકરાના લગ્ન તો માવડી જ કરાવી દે કે બીજું કોઈ. તો જો તું અહીં છે ને, તો તારા ગોતણે ઓલી લીલી જરૂર અહીં આવશે. ઈટાણે મારો ને એનો મેળાપ કરાવી દેજે હો માવડી.
ગંગા, એ ગંગા, ગંગા.
ગંગા, તું અહીં? ગંગા, મારા માંથી ખસી જા ગુંડા. હું કહું છું ખસી જા, ખસી જા મારા માંથી. અરે
ખસવા નથી આવ્યો, ખુશ કરવા અને ખુશ થવા આવ્યો છું. આવ લીલી, આવ.
ભાગવાનું બંધ કર ગુંડા. ગાયને લેવા હાટુ આવી છું ને લઈને જંપીશ.
અને હું એ મારા ભાવની ભૂખ ભાંગી નહીં.
છોડી દો મને. અરે ક્યાં ભાગે છે? ક્યાં જાઉં છું? નહીં જવા દઉં. અરે મને બચાવ, મને બચાવ કોઈ! મારી ગંગા, મારી ગંગા, ગંગા તો ભાગ.
મારી દીકરી બચાવો! અરે લીલી, અરે મારી ગાય અંદર છે. અરે લીલી બચાવો કોઈ! દીકરી, લીલી, મારી દીકરી, લીલી બચાવો, મારી દીકરી બચાવો કોઈ! અરે અરે મારી દીકરી બચાવો! અરે આગળ હલવો, અરે આગળ હલવો જલ્દી! મારી દીકરી બચાવો, મારી દીકરી બચાવો!
લીલી,
અરે દોડો, મારી દીકરી બચાવો!
લીલી ગભરાઈશ નહીં, હું આવું છું.
મને બચાવ ગંગા, તું ભાગ, તું મારી ચિંતા ન કર, હું તો ભાગ. હે ભગવાન!
લીલી,
વીરા,
ગંગા, નહીં માતાજી, હમણાં છોડું છું, છોડું છું, છોડું છું માતાજી.
બચાવો, બચાવો.